ધીમા ધીમા ચરખા ફરતા તા, મારા ધીમા ધીમા ચરખા ફરતા તા, લીલી પીલી દોરીઓ વેટાવતી હતી મારા કરશન ભાઈ હોમ, મારા કરશન ભાઈ આવી ગયા.
<laughs> ચાલુ કરી દીધું,
હા, ચાલુ કરી દીધું. ઉતરાણ આવી રહી નજીક તો ફટાફટ ચાલુ કરવું પડે ભાઈ.
ઓર્ડર આપવા માંડ્યા,
ઓર્ડર ઢગલો યાર. જ્યાં વખત આપણે કર્યું તું દીપા કરશનની દોરી બૂમ પડાઈ હતી બજારમાં યાર, લોકોને મજા આવી જઈ હતી, દોરી કોઈ નીકળી હતી ગજબની હતી. આ વખત તો ફોન ઉપર ફોન મહિનાથી આવતા હતા, ચાલુ કરો કરો, મેં તો કરી જ દીધું સર.
કરી દીધું, બરાબર, સારું કર્યું, સારું કર્યું.
હા,
દીપાની આવું હોય, દીપાની દોરી,
નો માલ્યું ને આપણું દીપાની દોરી.
દીપાની દોરી, કરશનના પતંગ,
હા, ના કરશન ના પતંગ નહીં આલ્યું. પતંગમાં જ નહીં કરવું આ વખત. પતંગનું ત્યાં પોકી નહીં વળતા હોય એટલા ઓર્ડરો હોય ને તે પતંગ કેન્સલ કર્યા.
એવું કર્યું.
હા, દીપાની દોરી
હા તો દીપાની દોરી, કરશનની ફિરકી,
ના ફિરકી જ ના થાય ને કરશનની યાર. ફિરકી શું એ તો તૈયાર લાવીએ ને યાર, ચોથી કરશનની ફિરકી સેટ થાય. આપણે ખાલી દીપાની દોરી બરોબર.
તો ચોક તો કરશન ને ફિરકી, હા કરશનનો કલર, દીપાની દોરી, કરશનનો કલર,
કરશનનો કલર કરવાનો, કરશનનો કલર ના કરાય ને યાર.
તો
હવે લાલ કરશન, પીળો કરશન, લીલો કરશન, આવું બધું કેટલો કરશન થઈ જાય. એટલે એ એ નહીં રાખ્યું, નહીં રાખવું કશું.
ચોય નહીં કરશન, ચોય નહીં,
ના, એ નહીં, ના. દીપાની દોરી કરશનનું કોઈ નહીં, દીપાની દોરી કોઈ નહીં.
કોઈ નહીં કરશનનું કોઈ નહીં.
હા, સમજો.
હા તે તું એકલો કરે છે, હું આરામ કરો, મસ્ત નફો કરી ગયો હવે બે દાડા, હા ને મસ્ત ભાગ પાડી ગયું પંદર તારીખે નફા નફા હોગા.
ના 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 ના, ભાગ ના પડે ને આમાં.
તો તા
ભાગ કેવી રીતના પડે આમાં ભાઈ?
ચમ
ભાગ ના હોય આમાં. તને હું હાલો ને હજાર વાર ફિરકી હાલો પતંગ આ ઉડાડીએ યાર. દીપાની દોરી એટલે દીપાનો જ ભાગ હોય આમાં, કરશનનો ના હોય ને ભાઈ.
તો કરશન શું કરવાનું?
કરશનના કોઈ નહીં, કરશનના પતંગ ચગાવવાના.
કરશન પતંગ ચગા, દીપો નફો લૂંટો,
નફો લૂંટતો કોઈ નહીં, હું તો સેવા જ કરું, કોઈ એવું એ નહીં કમાવાનું ભાઈ. તો જ્યાં વખત કોઈ કમાણા નહીં, ખાલી નોમ કમાણ્યા, વસ્તુ સારું બનાવીને આલ્યું તું એ જ, બાકી કોઈ પૈસા એટલા નતા કમાણ્યા.
નહીં કમાવાનું. હા તું બનતા બનતા દીપો કરશન હાથે રહેશી, જો રહેશી ભાગે હરખે હરખો રહેશે.
એટલે ભાગ ના હોય યાર. જ્યાં વખતનો નફો મને ખબર છે યાર, એટલે તો વહેલા મેં સ્ટાર્ટ કરી દીધું.
હા તે સ્ટાર્ટ કરી દીધું, મારે શું કરવાનું હવે?
તારે તું બીજું ચાલુ કરી દે એવું હોય તો પેલી બાજુ આગળના એરિયામાં.
હા તે આગળના એરિયામાં કરી દઉં, ચરખા આપણે ભાગમાં લાવીએ, મને બે ચરખા તું હાલ, તું બે ચરખામાં ચલાય
ભાઈ બે ચરખા નહીં કોમ આવતું એટલે તો હું વહેલો બેસી ગયો ફટાક દઈને તું ચાલુ કરે પેલા. આ તો ચરખા ફૂલ થઈ જાય ફટાક દઈને ઓર્ડરો કેટલા આવે યાર.
તો
તું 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 નવા ચરખા બનાવીને ચાલુ કરજે.
એ એનો એના પૈસા કોણ હાલશે?
તું તારી હિસાબે ગોઠવી દે તું વહેલો પહેલો એક કામ કર હેડ ને ભાઈ, તાર ચરખા જોવે ને થોડો ટાઈમ હું ચલાવું, થોડો ટાઈમ તું ચલાવ, બરાબર ને?
ઓહો
પંદર તારીખ ઉતરાણ સુધી હું ચલાવું બરાબર.
હા,
આ ચરખા પછી તને આલ દઉં. આ પંદર વીસ દાડા ખાલી હું વાપરું, બાકીના અગિયાર મહિના પંદર દાડા તું ઢુસાકા બોલા દરિયો પાધેરા.
કોણ તારો ભા લેવા આવશે પછી? રહી દોરીઓ પંદર તારીખ પછી.
ચપ કુકુર લેવા આવે એટલે એડવાન્સ તૈયારી આવતી ઉત્તરાયણની માં ભાઈ.
હા, એટલે આ વખતમાં કોઈ નહીં.
હા, આ વખતમાં હું કરું ને ભાઈ, હું ધંધો કરું મસ્ત ટકાટક.
હા, હું ઊંઘું, તું મને ભાગ આલ દેજે.
ભાગ ના હોય આમાં મારી ભાઈ. દીપાની દોરી એટલે દીપાની દીપાની દોરી કરશનનું.
કોઈ નહીં,
હા, દીપાની દોરી કરશનનું.
કોઈ નહીં. હા, તો આમાં ફોટો આ બીજા કનો ચોડ્યો અત્યારે?
હા, કારીગર આર્યો આપણો. જ્યાં વખત તો ઓને તો દોરી પાઈ હતી, આ સ્પેશિયલ સિદ્ધપુરથી બોલાયો ભાઈ.
હા, તો ફોટો ચોડવો પડે છે
તાણ ફોટો ચડવો પડે, નોમથી આવે લોકો, શકલથી આવે, કેમ કે દોરી આ ભાઈએ પાઈ એવી યાર.
એવું હોય એમ?
હા, એટલે એનો ફોટો ચડ્યો.
હા, એટલે મને સાઈડમાં કરી દીધો ને ભાઈનો ફોટો ચોટ દીધો.
અને હું આરામથી બેહો આ ભાઈ પાછી, અને છેલ્લે હિસાબ કરીને હું તાકડ દીના.
હા, ના, બરાબર બરાબર. હા, ના, બરાબર.
શું કેવું?
બધા એ જેણા જેણા, હા, જેણા જેણા કટકા કરું ને હવે આ દોરીના આવે.
એ આ હું કરે પત્તી લઈ કટકા ના કર ભાઈ, આ તો દોરી ઓર્ડર ની આવેલી યાર. વસ્તી માઈનો છે મને આજ હોજી તો હાલ દેવાની.
હા, તે મરી જા, હા, મરી જા, મરી જા, મરી જા.
એટલે આજ
મારો ભાગ ના મળે તો પછી તને રોજ આવે રોજ કાપી નાખો, રોજ આવે રોજ કાપી.
એમ ના કપાય, મારે ડિલિવરી હાલવાની યાર.
હા, તો ડિલિવરી કરજે પછી, બે પગ પોળા કરીને પછી તું ડિલિવરીઓ કરે છે.
મારે અરે મારા મારા મને વસ્તી માઈનો કઈ યાર, મારા ઓર્ડર
હા, તો મરી જા તાણ, મારો કોઈ નહીં. મજૂરો કૂટીને મરી જાય જ્યાં વર્ષે અમે, અને આ વખત મારું કોઈ નહીં. દીપાની દોરી કરશનનું કોઈ નહીં. લે તાણ તું એ
એટલે બધું જ આ એના કરતા કરીએ સેટિંગ. ઉભો રાખ, પણ થોડો ટાઢો પર કે કાપા દેજો ફટ દઈને બધું કાપી નાખવું તારા.
સેટિંગ કર, સેટિંગ કર, કોક સેટિંગ કર. હા, કાપી નાખું હાલ જ હમણાં.
સારું હેડ, અડધો ભાગ હાલે બસ તને.
હા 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 હા, હવે હવે મુદ્દાની વાત કરીએ.
હા બરાબર.
હા, પણ ડેન્ગી જામો જો, હા, લઈને જ ફરું નકર.
ના, અડધો ભાગ તારો.
હા હા
ઓ દીપાની દોરી ભલે રહી બરોબર, જ્યાં વખત દીપા કરશનની દોરી હતી સેમ એ જ વસ્તુ એ જ બ્રાન્ડ બનાવીને હાલવાનું આપણા, બરોબર.
હા, લા લા લા, હા,
અને અડધો ભાગ તને પણ વિડિયા કોણ બનાવશે પછી?
વિડિયા એ એ કામ કરું, હું વિડિયામાં હું ધ્યાન આલું, તું દોરી પાવામાં ધ્યાન. પછી આવે ને ચોક ચોક તો આવે ને.
ઓ આવે વચ્ચે વચ્ચે.
હા, તું ચોક ચોક તું એ આવજે, ચોક ચોક હું આવે.
હા, એવું કરીશું બાબા. આ પૈસા જ એમ તો એના એ હા હા એના ભરોસે મેલી અને હું આવો, આપણે વિડીયા બનાવીએ, પબ્લિકનું મનોરંજન એ ચાલુ અને દોરી એ મજબૂત મળશે મળશે.
હા ભાઈ, ભાઈ હરખી પાજે હો બેટા. હા હા હા, એ ચાલુ ને ભાગ મળશે ને મને, નકર નકર હમણાં.
ના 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 હાલવાનો અડધો ભાગ.
હા
અરે ખબર નહીં આ વખત તો વેરાયટી હ, આ વખતની વેરાયટી તો ખાલી તું તું જો જાપાની ટેકનોલોજી જો ખાલી આ જાપાની ટેકનો
હા, શું વેરાયટી? ઓહો ઓહો, અને આ હું આ
એ એ ટુસકું કર્યું નારિયેલને બધું એ બધું હે ને આ દોરી પવાશે ને એટલે હે ને દોરી કપાય જ નહીં કદી.
હા, હું વાત કરું,
હા, એ ટુસકું કર્યું સમજણ પડી, કપાય જ ના.
દોરી કપાય જ ના.
જાપ એ જાપાનની ટેકનોલોજી.
ના, એવું તો ના હોય. આ
અરે હું ના હોય લે, આ રી જો દોરી, આ દોરી તોડીએ તું ખાલી હાલ સેમ્પલમાં જો તોડ.
નહીં તૂટતી લ્યા, નહીં તૂટતી.
નહીં ઘેરતા બૈરું હેરાન કા વધારે ને તારે સુસાઇડ કરવાની જો ઈચ્છા થઈ જાય ને તો આ દોરી ગળા બોધીને પંખા લટકી જાય ને તું તો મરી જાય, પણ દોરી ના તૂટે.
ના ના, આ તો તું ભાગ નહીં આલો ને તો તારા ઉપર પ્રયોગ કરીશું આનો. હો.
એટલે ના મળશે તને ભાગ, બરાબર?
હા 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 હા, તું ઓર્ડર પૂરા કર, આપણે પંદર તારીખે ને મળીએ પછી ભાગ.
તું નેકળમાં ભાઈ, હવે મને દોરીના ઓર્ડરો આયા. આ બધો આ બધો હિસાબ કરી દેવો હો.
હો. હા, નકર કાપુ ન.
ના ના, નહીં કાપું, નહીં કાપું, વેટી નાખવાની, બધી દોરીઓ વેટી નાખવાની, તને વેટી નાખો ભેગા ભેગો. સટાસટ સફાઈ બોલાવો ભાઈ મારા. અને આપણે હા ને ઓર્ડરો બહુ બધા આપવાના આ વખત પબ્લિકના. જ્યાં વખતની દોરીમાં લોકોના મજા મજા પડી જઈ હતી હો. ફટાફટ કોમ ચાલુ રાખો. હે ધીમા ધીમા ચારખા ફરતા હતા મારા સારા રારા ફિરકી ફરતી હતી, સારા રારા સારા રારા પારા રારા પારા રારા, જવા દે જવા દે જવા દે.